આજે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ગેરબંધારણીય રીતે જે હુકમ પાસ કરવામાં આવ્યો છે એના સબ એની વિરોધમાં આજે ભારત બંધનું જે એલાન છે અને વડોદરાના અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષીપંચ, માઇનોરિટી તમામ વર્ગના લોકો આજે રોડ રસ્તા પર આવીને ભારત બંધના જે નેતાઓ દ્વારા, જે આગેવાનો, સામાજિક આગેવાનો દ્વારા જે જાહેર કરવામાં આવેલા બંધને સમર્થન રૂપે આજે તમામ વડોદરાના કાર્યકરો આજે ગાંધીનગર ગૃહ ખાતે બેઠા છે અને આ હુકમનો જે વિરોધ કરી રહ્યા છે. વિરોધ એટલા માટે કરી રહ્યા છે કે જ્યારે એસસી, એસટી, ઓબીસીને જ્યારે રિઝર્વેશનના ધારાધોરણમાં પૂરતે પ્રમાણમાં ભરતી પણ ના કરી હોય ત્યારે ક્રિમિલેયર એક લાગુ કરવામાં આવી રહ્યો છે. આ જાતિગત જનગણના કરવાના બદલે જાતિઓમાં વિભાજન કરવાની આ બેવડી નીતિ આ અત્યારે સરકાર પર સરકારની સત્તા પર બેઠેલા લોકોના ઇશારે સુપ્રીમ કોર્ટના જજમેન્ટોએ જજે જે નિર્ણય લીધો છે એ ગેરકાયદેસરનો, ગેરબંધારણીય છે. અને આજે ભારત બંધનું એલાન હોય ત્યારે અમે તમામ સામાજિક આગેવાનો અહીંયા વડોદરા ખાતે ભારત બંધના એલાનને સમર્થન આપવા માટે ઉભેલા છે. Mahesh Solanki, અનુસૂચિત જાતિ આગેવાન.